હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, જોસનાબેનની મહાદેવની કૃપા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જેની આપણે કાગડોળે રાહ જોઈ રહ્યા હતા તેવું ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા લોકરક્ષક કેડરની advertisement number G P R B oblique two thousand twenty twenty three twenty four oblique one provisional merit list of selected candidate આવી ચૂક્યું છે. તો મિત્રો, ખૂબ મોટી ત્રણસો ને બત્રીસ પાનાની પીડીએફ છે. આથી તમે એલઆરડીની ઓફિશિયલ વેબસાઇટ પરથી આ પીડીએફ જોઈ લેજો અને તમારું નામ પણ જોઈ લેજો. જે લોકોના નામ આમાં સામેલ છે તે લોકોને હાર્દિક અભિનંદન. લોકરક્ષક પોલીસ કોન્સ્ટેબલ બનવા બદલ, ખાખી મેળવવા બદલ અભિનંદન. અને જે લોકોના નામ આમાં સામેલ નથી તે લોકોએ નિરાશ થવાની જરૂર નથી. તેર હજાર પાંચસો પ્લસ જગ્યાઓ માટે નવી ભરતીની જાહેરાત ઓલરેડી થઈ ચૂકી છે, જેના ફોર્મ પણ ટૂંક સમયમાં ભરાવાના ચાલુ થઈ જવાના છે અને આને લગતો ડિટેલ વીડિયો આપણે આપણી યુટ્યુબ ચેનલમાં મૂકી દીધો છે. તો મિત્રો, જે લોકોને આગામી વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં પોલીસ કોન્સ્ટેબલ બનીને ખાખી વર્દી હાંસિલ કરવાનું સપનું હોય તે લોકો આપણી ચેનલમાં મુકાયેલો તે વીડિયો પણ ચોક્કસથી જોઈ લે અને આપણી ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દે, જેથી કરીને ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે પણ ભરતીને લગતી અપડેટ આવે, નવો સિલેબસ આવે, નવી પરીક્ષા પદ્ધતિ આવે કે કોઈ પણ અપડેટ આવે તે ઓન the spot આપણે આપણી યુટ્યુબ ચેનલમાં મૂકી દેવાના છીએ, જેથી કરીને એલઆરડીની પરીક્ષાની તૈયારી માટેનું તમને સચોટ માર્ગદર્શન મળી રહે. તો મિત્રો, જો તમે હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દો અને તમારા જેવા તે લોકોને પણ પોલીસની તૈયારી કરવા માટેની ઈચ્છા જાગે અને પોતે ખાખી વર્દી હાંસિલ કરે. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.